જય હિન્દ મિત્રો, હું ભરાડિયા વિજય Kevalya Educationમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના પરીક્ષાલક્ષી મહત્વપૂર્ણ કરંટ અફેર્સના પ્રશ્નો જોવાના છે. તો જો આ વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો પહેલા પ્રશ્નની શરૂઆત કરીએ છીએ. આપણે જોઈએ શું છે, ભારતમાં કયા દિવસે રાષ્ટ્રીય કુષ્ઠરોગ નિવારણ દિવસ એટલે કે રક્તપાત નિવારણ દિવસ ઉજવવામાં આવે છે? તો એ છે ત્રીસ જાન્યુઆરી. આનો ઉદ્દેશ્ય શું છે? તો કે રક્તપિત્ત નાબૂદ કરવાનો છે. અને આ એક રક્તપિત્ત છે ને એક સોરી એક ચેપી રોગ છે. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ. હાલમાં કયા રાજ્યએ ગુટખા અને નિકોટિન યુક્ત પાન મસાલા પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવ્યો છે? કોણે લગાવેલો છે? તો એ ઓડિશા. આનો ઉદ્દેશ્ય શું છે? તો આનો ઉદ્દેશ્ય એવો છે કે કેન્સર અટકાવવા માટે છે, પછી યુવાનોના સ્વાસ્થ્યનું રક્ષણ કરવા અને તમાકુ નિયંત્રણ લાવવા માટે છે. બરાબર, ચાલો નેક્સ્ટ જોઈએ. શું છે ત્રીજો પ્રશ્ન? મહાત્મા ગાંધીની પુણ્યતિથિ કયા દિવસે ઉજવવામાં આવે છે? તો એ છે ત્રીસ જાન્યુઆરી. ઓકે, શા માટે ઉજવવામાં આવે છે? કારણ કે મહાત્મા ગાંધીનું અવસાન થયું હતું. ઓકે, મહાત્મા ગાંધીનું અવસાન ક્યારે થયું? તો કે ત્રીસ જાન્યુઆરીના રોજ થયું હતું. ઓકે, ક્યારે? તો કે ઓગણીસો અડતાલીસ અને ત્રીસ જાન્યુઆરી. બરાબર. આ લોકો જ્યારે મહાત્મા ગાંધી અને બધા જે છે એ દિલ્હીના બિરલા હાઉસમાં પ્રાર્થના ખંડમાં બેઠા હતા ત્યારે નથુરામ ગોડસે નામના વ્યક્તિએ, કોણે? તો કે નથુરામ ગોડસે નામના વ્યક્તિએ મહાત્મા ગાંધીને ગોળી મારી છે અને એની હત્યા કરે છે. અને મહાત્મા ગાંધી આ વખતે શું બોલ્યા હતા? હે રામ એવું બોલે છે. ઓકે, આગળ વધીએ તો જોઈએ, હજી એક સ્લાઇડ લઈ લઈએ આપણે કોરી અને જોઈએ કે આ મહાત્મા ગાંધી છે એની સમાધિ સ્થળ ક્યાં આવેલું છે, એના સમાધિ સ્થળનું નામ શું છે? તો એના સમાધિ સ્થળનું નામ છે રાજઘાટ. ક્યાં આવેલું છે? તો કે દિલ્હીમાં આવેલું છે. કઈ જગ્યાએ?
દિલ્હીમાં અને યમુના નદીના કિનારે આવેલું છે. યમુના નદીના કિનારે આવેલું છે. ઓકે, આ ત્રીસ જાન્યુઆરી છે એને આપણે એક જ મિનિટ જો, શું હતો પ્રશ્ન? તો કે મહાત્મા ગાંધીના પુણ્યતિથિ, બરાબર? મહાત્મા ગાંધીની પુણ્યતિથિ ત્રીસ જાન્યુઆરી છે. આ ત્રીસ જાન્યુઆરી છે ને એને આપણે શહીદ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. શહીદ દિવસ તરીકે શા માટે? તો કે ત્યારે ગાંધીજીનું અવસાન થયું હતું એટલા માટે. પણ આ સિવાય આપણે શહીદ દિવસ તરીકે, ઓકે, આને હું અત્યારે કાઢી નાખું છું, બરાબર? ત્યાર પછી અથવા ચાલો એક સ્લાઇડ ઉમેરી લઈએ, ચાલશે. ચાલો, ઓકે, રેડી, બરાબર? ત્રેવીસ માર્ચ જે છે, ત્રેવીસ માર્ચ, આ ત્રેવીસ માર્ચને પણ આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ. જો ત્રીસ જાન્યુઆરીને પણ આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ અને ત્રેવીસ માર્ચને પણ આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ. આ ત્રેવીસ માર્ચને શા માટે? તો કે આ દિવસે ભગતસિંહ, ત્યાર પછી આવે છે રાજગુરુ અને સુખદેવ, આ ત્રણ વ્યક્તિને ફાંસી આપવામાં આવી હતી, એટલા માટે ત્રેવીસ માર્ચને પણ આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ શું છે. તાજેતરમાં લોન્ચ કરવામાં આવેલ નવી આધાર એપમાં સુરક્ષા માટે કયું નવું વેરિફિકેશન ફીચર ઉમેરવામાં આવેલું છે? તો એ છે ફેસ વેરિફિકેશન. ચાલો નેક્સ્ટ જોઈએ. પ્રજાસત્તાક દિવસ બે હજાર છવ્વીસ પરેડમાં પીપલ્સ ચોઇસ કેટેગરીમાં કયા રાજ્યની ઝાંખીને શ્રેષ્ઠ જાહેર કરવામાં આવી હતી? તો કે એ છે ગુજરાત. આ વખતે બે હજાર છવ્વીસમાં ગુજરાતે, સોરી, ગુજરાતે નહીં પણ ભારતે, ઓકે, હા, આ વખતે બે હજાર છવ્વીસમાં આપણા ભારત દેશે પોતાનો સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવ્યો છે. ઓકે, ચાલો જોઈએ આગળ જોઈએ. તાજેતરમાં તવી બોટિંગ ફેસ્ટિવલ ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? તો એ છે જમ્મુ. ચાલો નેક્સ્ટ જોઈએ. છ થી અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન નેશનલ લેવલ સરસ મેળાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો એ છે આંધ્રપ્રદેશ. ચાલો નેક્સ્ટ જોઈએ, આઠમો પ્રશ્ન જોઈએ આપણે. સંપૂર્ણ અભિયાન બે પોઈન્ટ ઓ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો કે એ છે નીતિ આયોગ. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ. આ શું છે નેક્સ્ટમાં? તો કે વિશ્વની સૌથી જૂની વહેલી સોરી વિશ્વની સૌથી જૂની વહેતી નદી તરીકે કઈ નદીને માન્યતા આપવામાં આવી છે? તો અહીં ટીક કરેલું છે ફિંકે. ઓકે, આ ભૂલથી થઈ ગયું છે. ચાલો ઓકે, જવા દો.
તાજેતરમાં કયા રાજ્યમાં માતાહારી ટુરિઝમ સર્કિટનો શિલાન્યાસ કરવામાં આવેલો છે? તો એ છે આસામ. ચલો, નેક્સ્ટ જોઈએ અને છેલ્લો જોઈએ. હાલમાં લંકુડીમાં નિયોલિથિક સમયગાળાના પ્રાચીન અવશેષો કયા રાજ્યમાંથી મળી આવેલા છે? તો એ છે કર્ણાટકમાંથી મળી આવેલા છે. ઓકે, ક્યાંથી મળી આવેલા છે? કર્ણાટકમાંથી. તો મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ. ઓકે, ચાલો અત્યારે અહીં લગી રાખીએ.